Savarkundlaના મોટા ભામોદ્રાના વતનીએ કેસર કેરી અમેરિકાના વ્હાઇટ હાઉસ સુધી પહોંચાડી મોટી સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે. ગીરની પ્રખ્યાત કેસર કેરીઓ દેશ નહીં પણ દુનિયામાં પ્રખ્યાત થઈ છે અને amreli જિલ્લાની કેસર કેરી છેક અમેરિકા અને દક્ષિણ કોરિયા સુધી પહોંચી છે. ત્યારે આ વિદેશમાં કેસર કેરી પહોંચાડવા એક શિક્ષકની જહેમતે અમેરિકામાં બેન લાગેલી કેરીઓ શરૂ કરાવવા 2001થી લઈ છેક 2007 સુધી અમેરિકા અને ભારત વચ્ચેના કરારો કરાવી 183 જેટલી કેરીમાં પૂર્તતા પૂર્ણ કરીને કેસર કેરી અમેરિકાના વ્હાઇટ હાઉસ સુધી પહોંચાડવાની સિદ્ધિ હાંસલ કરી. આ છે મધુભાઈ સવાણી અને amreli જિલ્લાના Savarkundla તાલુકાના મોટા ભામોદ્રા ગામના વતની ને ઠવી વીરડી ગામ વચ્ચે 150 વીઘા વાડીમાં 10,000 આંબાના અલગ અલગ પ્રકારના વૃક્ષો વાવી 300-300 ગ્રામની કેરીઓ પકાવી અને વિદેશમાં એક્સપોર્ટ કરી ડોલરમાં રૂપિયા કમાઈ રહ્યા છે. આ છે amreli જિલ્લાના Savarkundla તાલુકામાં આવેલું ઠવી વીરડી ગામ, વચ્ચે આવેલ છે શ્રીજી બાગ સવાણી ફાર્મ. આ વ્હાઇટ સૂટ બૂટ અને માથે હેટ પહેરેલા છે મધુભાઈ સવાણી. damnagar ખાતે શિક્ષકની નોકરી કરી દીકરાને વિદેશમાં ભણાવવા અને સ્થાયી કરવા નોકરીમાંથી રાજીનામું આપી અમેરિકા ગયા અને પુત્રોને ભણાવ્યા અને અમેરિકામાં સ્થાયી કરી ફરી દેશપ્રેમ પાછો ભારત દેશ લાવ્યો અને વતનમાં ખેતીકામ શરૂ કર્યું ને અમેરિકા દીકરાને મળવા ગયા. ત્યારે કેસર કેરીઓ છુપાવીને અમેરિકાના એરપોર્ટ સુધી પહોંચી, પણ ત્યાં કેરીઓ એરપોર્ટ સત્તાધીશોએ પકડી પાડી અને કેરીઓ ફેંકાવી દીધી અને કેસર કેરીઓ પોતાના દીકરાઓ ખાઈ ના શક્યા અને કેસર કેરીઓ કેમ અમેરિકામાં નથી આવતી એ જાણતા અમેરિકાએ અમુક નોર્મ્સને લઈને આ કેરીઓ પર બેન મૂક્યું હોવાનું જાણવા મળ્યું ને એમના દીકરા ડૉક્ટર ભાસ્કર સવાણી દ્વારા વ્હાઇટ હાઉસથી લઈ છેક ભારત દેશના મંત્રાલય સુધી 2001થી લઈ 2007 સુધી મહેનત કરી અને 6 વર્ષની જહેમતનું ફળ પ્રાપ્ત થયું અને અમેરિકાએ 183 જેટલી પૂર્તતા બાદ કેસર કેરીઓને અમેરિકામાં પરવાનગી મળેલી હતી. ત્યારે કેસર કેરીના બગીચામાં 10,000 આંબાના વૃક્ષોનું લાલન પાલનની જવાબદારી વયોવૃદ્ધ પણ યુવાનોને શરમાવે તેવા મધુભાઈ સવાણી 85 વર્ષની ઉંમરે પણ સ્ફૂર્તિ સાથે રોજ પોતાની વિદેશથી આવેલી આધુનિક કારમાં આંબાના બગીચામાં આવે છે અને કેરીઓની કાળજી રાખતા મજૂરો પર નજર રાખે છે. જ્યારે કેસર કેરી એ ફળોમાં રાણી ગણાય છે અને કેસર કેરીઓ 2007માં અમેરિકા પહોંચાડવામાં બહુ જટિલ પ્રક્રિયામાંથી પસાર થવું પડે અને કેસર કેરી અને આલ્ફાન્ઝો રત્નાપુરી કેરીઓનું 300 ગ્રામનું ફળ પ્રથમ એક કેરેટમાં કેરીઓ જમા કરાવી ધરમપુર ખાતે મોકલવામાં આવે છે. ત્યાં ગ્રેડેશન થયા બાદ લસણગામાં બોક્સમાં પેકિંગ કરી મુંબઈ થઈને કાર્ગો મારફતે અમેરિકા અને દક્ષિણ કોરિયા પહોંચાડવામાં આવે છે. પ્રથમ આ કેસર કેરીઓ અમેરિકા પહોંચી ત્યારે વ્હાઇટ હાઉસમાં તત્કાલીન રાષ્ટ્રપતિ બુશ, ડોનાલ્ડ ટ્રમ્પ, અને બાઇડને પણ કેરીનો સ્વાદ ચાખ્યો છે. તો ડચેઝ ઓફ ન્યુયોર્કમાં પ્રિન્સ એન્ડ્રુની પત્ની સારા ફર્ગ્યુસને પણ કેસર કેરીનો સ્વાદ ચાખ્યો છે, જ્યારે રાણી એલિઝાબેથના પુત્રવધુએ પણ કેરીનો સ્વાદ લીધો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી તરીકે પ્રથમવાર અમેરિકાના વોશિંગ્ટન બિઝનેસ કાઉન્સિલિંગમાં ગયા ત્યારે મોદીના વિઝા કેન્સલ કરનારા નેન્સી પેલોસી એ જ સવાણી ફાર્મના 25 બોક્સ કેરીઓના મંગાવી મોદીજીને કેરીઓ ભોજનમાં પીરસેલી હતી. આમ અમરેલીની કેરીઓ અમેરિકા સુધી પહોંચેલી હતી.
પહોંચી છે. આ સિદ્ધિ કઈ રીતે વર્ણવો છો? કઈ રીતે કેરી અમેરિકા સુધી પહોંચી?
યસ, હું છે ને ભાઈ એક ખેડૂતનો દીકરો છું. મારું નામ માધવરાય કાળાભાઈ સવાણી, પણ ટૂંકમાં મને મધુભાઈ સવાણી કહે છે. ખાલી સવાણી સાહેબ તરીકે જ ઓળખે છે. આ એરિયાની અંદર આ ખેતરો એમનેમ પડ્યા હતા, એટલે મને એમ થયું કે હું પહેલાં શિક્ષક હતો, પ્રાઇમરી ટીચર, અને એમાંથી 2000 નહીં, 1988માં અમેરિકા ગયો. મારે ત્રણ દીકરા છે, એમાં એક બે ભાઈ છે, નાનો અને મોટો, એ ડેન્ટલ ડૉક્ટર છે અને એક ભાઈ એન્જિનિયર છે. ત્રણ દીકરા છે અને એ અમેરિકા છે અત્યારે. એટલે અમેરિકા ગયા પછી પાછું હું 2001-2માં અહીંયા આવી અને ખેતીના બિઝનેસમાં લાગી ગયો. ખેતી પણ એક બિઝનેસ છે, મજૂરી નથી. કોઈ માનતું હોય તો ખોટું છે. એટલે આ બિઝનેસ શરૂઆત આંબાના વૃક્ષોથી કરી, કલમો વાવી, એટલે ત્રીજે ચોથે વર્ષે આ કેરી મળવા માંડી. અને કેરી અમેરિકા હું જાતો વર્ષમાં ત્યારે લઈ જતો, પણ ઇમિગ્રેશનમાં નીકળી જતી. એટલે મારા દીકરા મોટાને વિચાર આવ્યો કે ઇમિગ્રેશનમાં કેમ નીકળી જાય? એટલે જોયું તો બાનમાં કેરી હતી. અમેરિકાની અંદર ભારતની કેરી જઈ શકે નહીં, એ રીતે બાનમાં હતી. હવે જોરદાર લોબી હોય કોઈ દેશની, તો એણે લેબોરેટરી રિપોર્ટ એવા કરાવીને પુસ્તકોમાં, એ પુસ્તકોમાંથી ત્યાંની ગવર્મેન્ટ પાસે કઢવી નાખવું પડ્યું.